હેલો ગાઈઝ, તો જય માતાજી. અને એવા અમારા દેવાજી દેવ મહાદેવ ભોળિયાનાથના દર્શન કરવા જવાના છે, એટલે ઘેલા સોમનાથ જવાનું છે. તો વિડીયો પૂરેપૂરો જોજો. તો મિત્રો, અમે ઉપડી ગયા ઘેલા સોમનાથ. તો સમૈયા દાદા એમ કે ભોળાનાથના દર્શન કરવા ઘેલા સોમનાથ. તો મિત્રો, આ છે સોમનાથ, ઘેલા સોમનાથ. તમે તો આવ્યા જ.
નહીં.
તો આ છે ઘેલો નદી. તો મિત્રો, આ તો મંગળવારના દિવસે તો બહુ માણસો છે નહીં કાંઈ. મિત્રો, તો આ છે સોમનાથ, ઘેલા સોમનાથ મંદિર. હું આવી ગયો. જય વીસી. બૂટ બૂટ કાઢી અંદર. ભોળિયાનાથ. ઉપરથી કંઈક આવું આવું દેખાય છે મિત્રો. તો મિત્રો, મંગળવાર છે આજે અને મંગળવારે પબ્લિક હાવ ઓછું હોય, એટલે આવવું તો મંગળવારે આવવું, કારણ કે મંગળવારે મજા આવે, ટ્રાફિક વગર દર્શન થાય બધી.
આ છે મિનલ દેવીની ડેરી અને આમ દેખાય એક્ઝેક્ટ સામે નામ ભોળિયોનાથ, દેવાધિદેવ મહાદેવ. આયા કાંઈક બને છે, કેજો કોમેન્ટ કરીને કે શું બને છે. અને હવે દર્શન કરી લેવી મિનલ દેવીના. ચંપલ કાઢી નાખવી. આ છે ધૂણો, મિનલ દેવી માતાજીનું મંદિર. તો મિત્રો, તાળું મારેલું છે પણ અંદરથી તો એ તમને દેખાડી દે. આ છે અને ચરણ પાદુકા છે. એવું છે. અહીંથી માણસો ફોટા પાડતા હોય અલગ અલગ એંગલથી. જો તમને દેખાડું. અહીંયા મિનળ દેવીના દર્શન કર્યા બાદ મિત્રો, અમે આ બાજુ એ ગાર્ડન જેવું જ છે આ ફાર્મ. તો અહીંયા અત્યારે તો કોઈ પબ્લિક છે નહીં, આવ પબ્લિક ઓછું હોય. મંગળવારે કોઈ ન હોય, રાતે તો બહુ માણસો હોય, દિવસનું જ ન હોય. થાક્યા હોય ત્યારે આયા વ્યૂ આવવાનું, એ મજાનું બેહવાનું, આનંદ આનંદ મોજ માણવાની. આયા છે સાયો છે. તો દર્શન તો કરી લીધા અને ફાર્મમાં બેઠા બેઠા એક આ મંદિર કેનું છે કોમે જો આ આયા વતન મંદિર છે. તમે આવતા હો તો આયા આયનાનું હોય સોમનાથના તો કહેજો, કોમેન્ટ કરજો કે ક્યાંનું છે. તો મિત્રો, આ છે ગાર્ડન સોમનાથનું. એક અમારી પાછળ છે ના વતન ગાર્ડન છે, પણ વધારે માણસો પબ્લિક આવતું હોય તો આયા બેસવા.
સ્વચ્છતા જાળવું, કચરો કચરા પેટીમાં નાખવું. તોય કોઈ પાલન કરતું નથી, પણ આજ તો ફૂલડા જેવું કર્યું છે, સરસ મજાનું. આ હતું નહીં, આ નવું એવું છે, હતું નહીં આયા થોડાક દી પહેલાં જ આ કર્યું લાગે છે. હે મિત્રો, આ કઈ રીતનું બેસવાનું બેસવાનું આ રીતનું ઝૂલવાનું હે. કોક ઝૂલાવે તો થાય, નકર ન ઝૂલી ગયું ભાઈ. આમ ઝૂલી ગયું, નકર ન ઝૂલી ગયું. કટક કટક હાલ. એક આ વતન છે. હા, સરસ મજાનું છે ભાઈ. આવી ગયું કીધું ને, આવી ગયું આ બધું. હું તો આવ્યો નથી. હે, તમે કહેજો આ કેટલા દિવસ થયા આવ્યું એને, તો પછી આપણે ભાઈબંધ દોસ્તર લઈને આવી આયા મોજ માણવી. તમે પણ આવો. સરસ મજાનું મંગળવારના દિવસે અહીંયા કોઈ ન હોય, તમે જુઓ સરસ મજાનું આમ ચોખ્ખું, કાંઈ ઘટે જ નહીં. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો મારા વાલા, કારણ કે આવા નવા હું નવા વીડિયો લાવતો રહું તમારા માટે. ઓકે, સાળંગપુર અને હનુમાન દાદાના દર્શન કરાવીશું. એ લગભગ વીડિયો બીજો બનાવવો પડશે, બીજો વ્લોગ બનાવવો પડશે. તો વિડીયોના માધ્યમથી તમે કહેજો કે કેવો વીડિયો સારો લાગ્યો, કેવો નહીં. ભોળિયાનાથના દર્શન કરાવ્યા. મંગળવારે તો પબ્લિક હાવ ઓછું હોય, તો હાથ થોડોક બેસી ગયો છે એટલે અવાજ નથી નીકળતો. તો બીજો વ્લોગ ભૂલતા નહીં, કારણ કે દર્શન સાળંગપુર હનુમાન દાદાના કરાવશું. આજ મંગળવાર છે એટલે ના તો પબ્લિક હશે.